દોસ્તો, હવાએ લાખ ચલે ચિરાગ જલતા હૈ, જિન્હે હો હૌસલા વહી ઇતિહાસ રચતા હૈ, વહી ઇતિહાસ રચતા હૈ. દોસ્તો, આ સાથે જ હું તમારી સમક્ષ એક સ્ટોરી લઈને આવ્યો છું. એવા માણસની સ્ટોરી લઈને આવ્યો છું કે ગમે એવી કપરી પરિસ્થિતિમાં કુલ રહેવાનું, સફળતા મળે કે નિષ્ફળતા મળે, પરંતુ સ્વભાવમાં કોઈ દી ફેરફાર ના થાય. અને મિત્રો, કોઈ પણ પરિસ્થિતિ, ગંભીર પરિસ્થિતિ હોય તો પણ દેશની ક્રિકેટ ટીમને જીતાડવાનો હોંસલો હોય ને, એવા વ્યક્તિની મારે તમને વાત કરવી છે ને છે કેપ્ટન કુલ મહેન્દ્રસિંહ ધોનીની વાત કરવી છે. મિત્રો, મહેન્દ્રસિંહ ધોની એટલે કે એનું બાળપણ કોઈ વૈરાગ્યમાં નથી પસાર થયેલું. મિત્રો, ગરીબીમાંથી આગળ વધેલો એ માણસ, જ્યારે TCની નોકરી કરતા હતા, રાંચીઓની ગલીઓમાં ફરતો માણસ, રાંચીના સડેલા પ્લેટફોર્મ ઉપર એ નોકરી કરતો, TC કલેક્ટરની નોકરી કરતો હતો, ટિકિટ કલેક્ટરની નોકરી કરતો એ માણસ એટલે મહેન્દ્રસિંહ ધોની સાહેબ. મહેન્દ્રસિંહ ધોની સાહેબ એવા હતા કે મહેન્દ્રસિંહ ધોની જ્યારે રેલવે સ્ટેશન ઉપર ઊભા ઊભા ટિકિટો આમ કલેક્ટ કરતા હતા ને, તો આમ ટ્રેનના ડબ્બા જાય ને તો આમ ગણે, પછી ગણતા ગણતા એનામાં ક્રિકેટની ઓવરો ગણાતી હતી, ક્રિકેટને જે રન છે એ મગજમાં આવતા હતા. મિત્રો, એ સાથે સપનાઓ જોતા હતા કે મારા અંદર કંઈક બીજો અલગ કીડો છે મિત્રો, એને અલગ કરવાનો જનૂન હતું. એ માણસને ખબર હતી કે પિતાજીનું પ્રેશર હતું કે તું નોકરી જ કર, નોકરી જ કર, નોકરી જ કર, પરંતુ એણે નિશ્ચિત નોકરી છોડીને અનિશ્ચિતતાનું પગલું જે ભર્યું ને, એના લાઈફનો એ મોટામાં મોટો ટર્નિંગ પોઈન્ટ હતો મિત્રો. કારણ કે કહેવાનો મતલબ એમ છે ને કે તમે જોખમ લો છો તો એ જોખમમાં કેટલી સફળતા મળશે એ પણ નક્કી નહીં હોતું. અને જ્યારે જોખમ લો છો અને એ જોખમ જો સફળ એમાં તમે થઈ જાઓ તો એના જેવી વિશેષ સફળતા કોઈ નહીં હોતું. આ વસ્તુ મહેન્દ્રસિંહ ધોનીના જીવન ઉપરથી આપણને કહી જાય છે. મહેન્દ્રસિંહ ધોનીએ જે એચિવમેન્ટ મેળવ્યા છે, આપણને જે વર્લ્ડ કપ જીતાડ્યા છે મિત્રો, 2007નો T20નો વર્લ્ડ કપ હોય કે 2013નો વર્લ્ડ કપ હોય વન ડેનો, આપણે 28 વર્ષ બાદ આપણે જે વર્લ્ડ કપ જીત્યા છે ત્યારે કેપ્ટન કુલ સિક્સ મારીને જ્યારે વર્લ્ડ કપ છેલ્લો જીતાડે છે ને, ત્યારે કહેવાનો મતલબ એમ છે કે ગમે એ પરિસ્થિતિમાં મહેન્દ્રસિંહ ધોની ઊભા હોય, જ્યારે ક્રિકેટ ટીમ હારવાની હોય તો પરંતુ તેમનું નેતૃત્વ સફળ જ હોય છે મિત્રો. એ આઈપીએલમાં બી 7 વગર જો પોતાની કેપ્ટનશીપમાં એની ટીમને જીતાડી શકતા હોય તો મિત્રો, ચેમ્પિયન બનાવી શકતા હોય તો એના જેવો કેપ્ટન કુલ કોઈ ના કહેવાય. ગમે તેવી પરિસ્થિતિ હોય, બોલરને ઈશારો કરે કે આ બેટ્સમેન આ તરીકાથી રમે છે, તું આ રીતે બોલ નાખ, એટલે એ બોલ એ રીતનો જ પડે. અને એની ચપળતા એટલી બધી, એમ એટલી વીજળીના ચમકારા કરતાં વધારે તાકાતથી એ સ્ટમ્પિંગ કરી દે મિત્રો, અને એ બેટ્સમેનને આઉટ થવું પડે મિત્રો. આ છે મહેન્દ્રસિંહ ધોનીની તાકાત. પરંતુ મહેન્દ્રસિંહ ધોની એના એચિવમેન્ટ માટે નથી રમ્યા મિત્રો. કહેવાનો મતલબ એમ છે, હેલિકોપ્ટર શોટથી રમતા હતા, પરંતુ કહેવાનો મતલબ એમ છે કે એના એચિવમેન્ટ માટે એ નથી રમ્યા. એ એમ કહે છે કે રિઝલ્ટ સામે કોઈ દિવસ નહીં જોવાનું, કોઈ પણ રિઝલ્ટ, પ્રક્રિયા સામે જોવાનું, પ્રોસેસ સામે જોવાનું, પ્રોસેસ કરતા રહો, રિઝલ્ટ તો મળશે જ. આ મહેન્દ્રસિંહ ધોનીના શબ્દો છે મિત્રો. તો આપણા જીવનને એમનું જીવન કંઈક કહી જાય છે મિત્રો, આ કંઈક પ્રેરણા આપે છે, એટલે હું આવા વિડીયો લઈને તમારી સમક્ષ લઈને આવું છું મિત્રો. અને પ્રોમિસ આપું છું કે આવા જ વિડીયો લઈને હું તમારી સમક્ષ આવીશ, કારણ કે કોઈ ધાર્મિક વિડીયો હોય એ પણ લઈને આવીશ. અને આવા વિડીયો જોવા માટે તમારે કાંઈ નહીં કરવાનું, ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવામાં આળસ નથી કરવાની. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.